ધોરણ ત્રણ, વિષય હિન્દી, પાઠ અઢાર, પ્રાર્થના. પ્રાર્થના આપી છે. જિસને સૂરજ ચાંદ બનાયા. જિસને એટલે જેણે, સૂરજ એટલે સૂરજ, ચાંદ એટલે ચંદ્ર, બનાયા એટલે બનાવ્યો. જેણે સૂરજ ચંદ્ર બનાવ્યા. જિસને તારો કો ચમકાયા. જિસને એટલે જેણે, તારા એટલે તારો એટલે તારાઓ, કો એટલે તારાઓને, ચમકાયા એટલે ચમકાવ્યા. જેણે તારાઓને ચમકાવ્યા. જિસને ફૂલો કો મહકાયા. જિસને એટલે જેણે, ફૂલો ફૂલો કો એટલે ફૂલોને, ફૂલોને, મહકાયા એટલે સુગંધ આપી, મહેકાવ્યા. જેણે ફૂલોને મહેકાવ્યા. જિસને ચીડિયો કો ચહકાયા. જિસને એટલે જેણે, ચીડીઓ એટલે પક્ષીઓ, કો એટલે નો, પક્ષીઓને, ચહકાયા એટલે ચહકાવ્યા, અવાજ આપ્યો. જેણે પક્ષીઓને અલગ પ્રકારનો અવાજ આપ્યો છે તે, જેણે પક્ષીઓને અવાજ આપ્યો. જિસને સારા જગત બનાયા. જેણે સારા એટલે આખું, જગત એટલે દુનિયા, બનાયા એટલે બનાવ્યું. જેણે આખું જગત દુનિયા બનાવી. જિસને રચી હમારી કાયા. જિસને એટલે જેણે, રચી એટલે બનાવી, હમારી એટલે આપણું, કાયા એટલે શરીર, જેણે આપણું શરીર બનાવ્યું. ઉસ ઈશ્વર કો સદા મનાઈએ. ઉસ ઈશ્વર કો એટલે તે ઈશ્વર એટલે ભગવાનને, સદા મનાઈએ, સદા એટલે હંમેશા, મનાઈએ એટલે માનીએ, તે ભગવાનને સદા માનીએ. ઉસે પ્રેમ સે શીશ ઝુકાઈએ. ઉસે એટલે એણે, પ્રેમથી, પ્રેમ સે એટલે પ્રેમથી, શીશ એટલે માથું અને ઝુકાઈએ એટલે નમાવીએ. તેણે હંમેશા પ્રેમથી માથું ઝુકાવવું જોઈએ. પ્રાર્થના, આ પ્રાર્થના લખી છે સોહનલાલ ત્રિવેદી. નીચે આપ્યું છે સ્વાધ્યાય. પ્રશ્ન એક, પઢો ઓર લીખો. વાંચો અને લખો. પછી શબ્દ આપ્યા છે, એ શબ્દ જે રીતે આપ્યા છે એનું અનુલેખન કરવાનું છે. વાંચતા જવાના છે અને ફરીથી નીચે લખતા જવાના છે. નીચે લીટી આપી છે તેમાં સૂરજ, જિસને, ચાંદ, ચમકાયા, મહકાયા, ઈશ્વર, ફૂલ, પ્યાર, શીશ અને ઝુકાઈએ. પ્રશ્ન નંબર બે, સમજો ઓર વૃત્ત કરો. સમજો અને વર્તુળ કરો. એમાં ઉદાહરણ તરીકે આપ્યું છે ર. પહેલાં અક્ષર આપ્યા છે અને પછી શબ્દ આપ્યા છે. શબ્દમાંથી જે અક્ષર શરૂઆતમાં આપ્યો છે અક્ષર ઉપર રાઉન્ડ બનાવવાનું છે. વર્તુળ એટલે રાઉન્ડ બનાવવાનું છે. ઉદાહરણ તરીકે ર આપ્યો છે, પછી સૂરજમાં ર ઉપર રાઉન્ડ બનાવ્યું, રમાં પણ ર ઉપર, રવિમાં પણ ર ઉપર રાઉન્ડ બનાવ્યું છે. પછી છે ઈશ્વર, એમાં પણ ર ઉપર રાઉન્ડ બનાવ્યું છે. તે રીતે બાકીના અક્ષર ઉપર કરવાનું છે. પછી છે મ, તો સામે શબ્દ આપ્યા છે પ્રેમ, તો પ્રેમમાં મ ઉપર રાઉન્ડ બનાવવાનું છે. મનાયા, એમાં પણ મ ઉપર રાઉન્ડ બનાવવાનું છે. મહકાયા, એમાં પણ મ ઉપર રાઉન્ડ બનાવવાનું છે. સ, તો જીસને, એમાં પણ સ ઉપર રાઉન્ડ બનાવવાનું છે. સભા, તો એમાં પણ સ ઉપર રાઉન્ડ બનાવવાનું છે. દાસ, એમાં પણ સ ઉપર રાઉન્ડ બનાવવાનું છે.
પછી આપ્યું છે જ, તો સામે શબ્દ આપ્યા છે જગત, જગતમાં જ ઉપર રાઉન્ડ બનાવવાનું છે. સૂરજ, એમાં પણ જ ઉપર રાઉન્ડ બનાવવાનું છે. કાજલ, એમાં પણ જ ઉપર રાઉન્ડ બનાવવાનું છે. પ્રશ્ન નંબર ત્રણ, પઢો ઓર લીખો, વાંચો અને લખો. નીચે વાક્ય આપ્યા છે, વાંચતા જવાના છે અને સામે લીટી આપી છે, તેમાં એનું અનુલેખન કરવાનું છે. ફરીથી એ વાક્ય લખવાના છે. પેલું વાક્ય છે તારે ચમકતે હે. સામે લીટી આપી છે, તેમાં ફરીથી વાક્ય લખવાનું છે, તારે ચમકતે હે. એ રીતે બધા વાક્ય લખવાના છે. બીજું છે ફૂલ મહકતે હે. ત્રીજું છે ચીડિયા ચહકતી હે. ચોથું છે હમ ઈશ્વર કો શીશ ઝુકાતે હે. બધા વાક્યનું અનુલેખન કરવાનું છે.